બે વાગ્યા છે, પોણી વાર આવ્યો, ટોરા પાવે છે કે પોણી મારા બેટા મોડો મોડો છોડે છે. પછી કોઈ મજા કરી ઊંઘવાનો ટાઈમ તો થાય, તો ઢોરવાનો સાર પૂરા થાય અને પાવાનો ટાઈમ થાય. તો ચકલી જોવા પોણી આવ્યું છે. મારા બેટાને છોડ્યું જ નહીં પોણી આ તો હજી કને. હવે શું કરું મારે? ઢોરા પાવા છે કઈને પીતાવા ઊભા છે અને બાર વાગ્યા બાર વાગ્યા ને બે બે વાગે તો પોણી છોડતા નહીં. હવે મને એવું લાગે કે સરપંચ પાસે જવું પડશે, સરપંચને વાત કરવી પડશે કે પોણી ટેમસર આવતું નહીં. મને તો સરપંચ પાસે જવા પડે. હજી છે ને એને કહું હું થોડુંક કે પોણી ટેમસર છોડતા નહીં, સરપંચ પાસે જ જવું પડશે. હવે સરપંચ પાસે શું કે પોણીનું કોક ક- કરાવરાવું.
અમારું બધું ચું હેડવાનું અમારા ઘેરે આ પંચાયતની કોઈ પેપ લેને આવતી નહીં, કોઈ નહીં. આ તે ચંપુજી ને પાણી ભરવા જવું પડે છે, ચેવા ઊંડા ઊંડા લેરમાં થઈને હેડીને. હવે પાણી આવવાનો ટેમ હશે કે જાતા ઓરો ચંપુજી ને. ચંપુજી, અમે ઓય અમે ડોલે આ પાણી લેવા આયા હતા.
હા, અલ્યા અમારે તો આ પૂરું પડશે તો શું પાણી તો આ હું બે કલાકથી વાટ જોઈને બેઠો.
આ નહીં આવ્યો જુદો એમ.
હવે બધો કંટાળો લે, હજી ખાતો નહીં.
હમ
આ કીધું ઘણી વાર આરામ કરે, પાણી ભરીને શું આરામ કરે?
તો મુએ કીધું હોય પાણી ભરતા હોય છે તેમાં.
હવે આ ટોરા તરસે છે કે હજી વાટ જોઈને બેઠો છે, હવે શું કરું તારે?
હમ અમારે પેલું હેડવાનું જેવું છે, રાખજો. આ પંચાયતની લેને જ નહીં આવતી ને પેપ લેને જ ગડી.
આ પેલા પાણી છોડવાળા નહીં, મારા બેટા ફોન જ ઉપાડતા નહીં, ફોન કરી કરીને થાકો થાય.
હમ એ તો પણ સરપંચ એવા રાખ્યો છે કે અને સરપંચ માં વોક કહેવાય.
હવે
તું સરપંચ અમીરી જે પોણી આલતો હોય ને તો આવો ગામમાં પોણીનો ત્રાસ પડે જ ના પાછું.
હમ
આપણા ગામમાં ઘેર ઘેર એવું છે, અડધાને બાપડાને આગળ આવતું જ નહીં.
હવે હવે શું કરવા? હજુ તો આ મારા બેટા ટોરે તરસે છે અને આપણે પાણી ગોળમે નહીં.
હમ અને રાતના બાર બાર વાગે અમુક અને આવ્યો આપણને.
હવે
હવે આપણે બે જણા જઈને વાતો કરવા ભેગા છે એવું છે.
એવું જ છે કે તારે હવે આ પાણી જ આવતું નહીં. હવે શું કેટલા જાય છોડે છે?
અને આમ તો ગતું એ ટેમ ના હોય ને
હું જોવું હર પાણી આવે, હવા તો લેસ કોક, હવા લેસ મોડ મોડ.
એમ.
હવે અહીં મોડ મોડ આવી જ છે
હવે આવી લ્યા, એટલે એ ડોલ પડો ડોલ મળો ના, તમારે ભરોસા છે.
તઈ પરટ કો
અ કોઈ આવતું નહીં મારું બેટું.
આવી છે મોડ. આ જુઓ, આ ઓમ નમ કરે છે, આ ચાલુ કરે ને ચિયા કોડી કાક ફેરીને જતા રહે, જોવે તો બેઠા હો અમને.
હા હમ
આ શું કરવાના હવે?
હવે અમે કંટાળ્યા છે. હવે અમે તો અમે છે ને તમે સરપંચ ને વગર વોટ આલતા, તમે કી કહો, અમે ના કી કહો પાછું.
હા, લેડો તાર આપણને બે ઠપકો લેવશે
ના, હું તો નહીં આવું, અમે તો નહીં બોલતા મારા બેટું.
એમ છે.
હા, ના કે અમે જબર કહો. શંભુજી, આ ગોમમાં મારા જે પેલા મોરે નહીં હોતા બે પ્લેન લગતે, એ તો મારા બેટા મોટા મોટા ટોકા બનાવેલા છે કે આજે આખો દાડી આ ચકલી છે ને ચાલુ ચાલુ રાખે.
બોલો છે હા,
આજે મારા હા પેલો ટેન ટેન ફરમાનો ટોકો હોય કે હજી એને પોણી અડધું ભોય જાતો હોય, રમણ ભમણ જાતો હોય.
ડૂસી વાગતા જ નહીં. હમ
અને અડધા વડી એવા હોય છે મારા આજે ઘેર પોથવ આવે, શાકભાજી વાવે, અમુક તો લહણે વાવે મારા બેટા.
હમ અને ચેડવાળાને શાનું પોણી પોકે?
આજે ચેડ વાળાને ઠેસ નહીં, અમુક શેટે શેટે રહેતા હોય છે કે બે બે કિલોમીટર છે તો પોણી પોકે હવે માડો.
હવે હવે કજીએ ના પોકે.
અને ત્રણ કિલોમીટર વાળાને છે ને રાતનું મોડ મોડ તર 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 થતું હોય. હવે શેનું પીવાય એને પોકે?
હમ અને પાછો ગામમાં બીજી સમસ્યા ચાલે, પણ આ પાણીની છે ને એ ના ચાલે.
હા, પોણી વગર ના ચાલે.
આ બીજો વિકાસ ઓછો કદાચ થાય ને તો ચાલે, પણ પાણીનો વિકાસ પહેલો થવા જોઈએ.
મારા બેટા આયા ડોલી લઈને બેઠા જ છે. ચેતનજી, શંભુજી,
હો આવરા.
આવરા
પોણી આવી જ નહીં જીગન?
ના,
આ બેઠા તો બે જણા
અલ્યા મારે ઢોર પાવાનો હતો, જો પોણી આવ્યું નહીં,
આ તમે થોડા મોરે સમાર કરી દીધો
પોણી જોટે આવતું નહીં.
એમ.
ઓય
તમારા ગોમ લગતે લગતે છે ને હીરા જ બધા પોણી લઈ દો ના.
એમ જ કરી એવું. હા, હું સરપંચ પાસે જતા હું.
અને ચો હેડ્યા છો તમે એમ?
ઓવે હેડો,
લહાડો તાર જાતા આપણે. હડો
હું તો નહીં આવું પાછું.
તમારે ને આપું?
હમ અમે વોટ નતા આલ્યા કે આજે અમે વળી મોરે વસમય બોલ્યા હતા, જે એમ કહેતા હતા કે તમારે કે અમને કોઈ ના કહેવાનું કે તમે જો વોટ આલવા આયા હતા કે તમે બીજા વાહના છો
ઓવે એવું પણ એવું ના હોય, પણ ગોમમાં તો થોડું પોણી તો આલવું પડે કે પોણી તો આલવું પડે કે
પાણી તો બધાનું હોય, એમાં વાહન બાન ના આવે.
એમ.
તારે. હા,
અને તારે એ તો વોટ હાલો કે ના હાલો તો નકે એવું કોઈ ના હોય.
પણ સરપંચ છે ને ઊંધો છે, આપડે સરપંચ ઘણો ઊંધો છે, તમને ખબર નહીં. અને એ સરપંચ ના ખબર પડે કે જળ એ જીવન છે, તો પોણી વગર તો જીવન શક્ય જ નહીં.
હા,
પેલું તો પોણી પેલું આબાદ દેવું પડે હોય.
શક્ય જ નહીં.
સરપંચ ને બધે પોણી આલું પૂરું કરવું પડે.
હા,
શું વોટ ના આલે, વોટ ના એને કોઈ પેલું ના આવે, પણ પોણી તો આડેવું પડે.
એ વોટનું બોટનું તો વાન ના હોય.
હા,
આ તો વળી બે વાસો કરે અમુક તો એવા હોય છે હાલ તો.
એના તો શું ગામનું ભલું કરવાનું હોય એ હોય.
હા હા
મારા બાર વાગે છોડીને કોઈ ટેમ વગર છોડે છે કે કોઈ મજા આવતી નહીં એક વાર.
કોઈ ટાઈમ એક દાડો અગિયાર વાગે છોડે, એક દાડો બાર વાગે છોડે, અને મમ્મા વળી બે વાગે છોડે.
હા,
હું આ કલાક છે ડોલ લઈને શંભુજી ભાઈ ટેમ પાસ કરું છું.
એટલે ઊંઘવાના ટાઈમે પોણી આવે એવા ઊંઘ કાઢવી આગળ ઢોર પા ઢોરનું કરવું કહો.
હા,
જો તમે જાતા હો ને હું ઓર રાખીને બેહો એટલે પોણી
હડો ચકલી શું
સારું
ભરે છે.
ચાલુ આવે તો ખબર પડે કે.
સોરી આવે તો રેડો આવે તો
તમે જાતા હો ને ઠપકો દાબી નાખજો.
એ તો કે હા અમે
એ હો
હા.
હો.
અટમલ જઈ મારો બેટો આખો દાડી નળી નળી ચેટલી કડ બેસી રહેવું પડે.
હા, સાચી વાત છે.
આપણે કોમનું કોઈ સેટિંગ ના થાય.
હા
એના કરતા એક ટેમ કઈ નાખે ને કે તો અગિયાર વાગે આવે, કે તો બાર વાગે આવે, કે એક વાગે આવે, તો આપણને ખબર પડે અને કોમ કરતા ફાવે કે.
હા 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 એક હા એક ટાઈમ કરી તો ચાલે. હા હા, એક સાચી વાત, ગમે તે ટેમ જોઈએ અમારે.
હા.
આપણને તો ગોમમાં સરપંચ મળે છે, મજા આવે એવી છે. આપણે ગોમનું ભલું થાવું થાય, ના થાવું કોઈ નહીં. પાણીની અત્યારે બધાને ગોમમાં રાડ્યું છે, પણ આપણે તો દલસા છે, સરપંચ આપણા વાળો છે અને આપણે જે ધાર્યું કામ કરવું છે એ કરી નાખે સરપંચ. ખડો સરપંચને મળી આવું. સરપંચ,
હો.
હા, ચમ છો?
હા, પણ બપોરે ના શું કરો?
ચમ ઊંઝા ખરા બપોરે? તમારે તો દલસા ને અમારે દલસા, તમારા પ્રતાપે અમારે લીલા લહેર છે હો.
તમારે જલસા નહીં? તારે તમારે હુકી લેર રાખાય હોત કો
આપણે લીલા લહેર છે, પણ ગો વાળા હુકો પાઠો ઉડે.
એનો શું ઉડતો આપણે જ લીધો છે કદાકો.
હો, આપણે તો શું, તમા તમારા લીધે અમારે તો દલસા જ છે કે તમે તમારા અમારા ઉપર મહેરબાની હવે બનાવી રાખજો, એટલે અમે તમારું કામ કરે તા.
તારે આપણે તમારે જલસા છે એટલે બસ બસ તારે મહેરબાની છે
અને વોટ આમાં વોટ મારામાં ગયો આવતા વર્ષે. હા હા, ઘણા ખરા આપણા વાળા તો હું લાવ્યું ખેંચી.
એમ બધે. હા હા, અને તો પેલા તો લાવશે રો.
એ તો એમાં આવી જાય બધે ઘણા ખરા તો કોક.
અને વાત કું, પેલા નહીં ગામમાં ખટમલજી ને જંપુજી પાણીની રાડ કરતા હતા, તે છોકરું મને તો એક ભેગું છે, શું કહેતું હતું હજી કે તમારા સરપંચના ઘરમાં હેલ્યા છે, એ આ નહીં હજી
હોય આવશે તો શું ઉખાડી જાય હોય તો
કે સરપંચની કમ્પ્લેન કે ત્રણ ચાર વખત જ્યાં સરપંચ કે પોણી આબડે તો પોણી આબડે તો એમ કરતા હતા.
એમ એ હોય કોઈ ઉખાડી લેવાના છે નહીં.
હા, ઓવે ઓવે એ નથી શું બને તારે
એનું અહીં શું કરશે રાખો, અહીં શું થાય એને? એ તો આ પગમાં પીલો એવા કેમ તો
આવે તો વખત થોડા ધમકાવતો પાછા.
ધમકાવાના લઈને બેઠો જ છે.
ના, પેલું થોડું વપરાવાનું, પણ પછી થોડું વળે વળે ધમકાવવાનું એટલે ખબર ના પડે એને એમ.
પોઈન્ટ અમુક એવા મારે છે ને તો એને એવું એવું ના રહે એમ એમ
હા હા, ઓવે ઓવે હાલો, એ તો ચા બા મેલાવો કે હાલ નહીં મેલાવો, પેલા આવશે થોડી પાવો પડશે.
ભાગ પાડશે ને ચામડી.
ઓવે, બસ આપણે એ જઈને એટલે પીઓ.
અને તમારા પાસે પેલા પાવા લઈ જાય ને પેપો પડી આપણે લઈ જાય.
આ પેલી અડધી ઓલા એ રીસ હારકું હતો ને.
હોય તમે એમાં ઓધો કરવો હોય ને ખેતરમાં પેલા આપણું નેસાડું નહીં આપણે
ઓવે, તો હતાડેલી રાખો ને થોડીક.
એને શી ખબર રસકો છે કે એ તો હતાડે જેવું જ છે, કોણ દેખાય?
હારું હારું હારું
ચંપુજી
હા,
ગોળો ચો બેઠો છે જો કે સરપંચનો.
મારા બેટા આર્યા છે ને મોરે મોરે આડો ના આડો એ તો ચાવી જ ભરતો હશે.
હા, જો પોઈન્ટ જ પાડે છે, ચાવી જો જ પાડે છે.
આર્યા છે ને ગામમાં શાનો વિકાસ થાય આડે આવા ને આવા ઉભેટું હોય મોય
કદીએ વિકાસ ના થવા ગાડી બે ગાડી બેસીને જવું છે અને ચાલો કદીએ કોઈ વિકાસ આવડે કોમો.
હાડા તો એને એને ખબર.
તું પેલી ગાડી લઈને જત લાવી
સરપંચ
મેલી હાલ ચાલ ને.
ચાલી આલી.
સરપંચ સરપંચ તો અભાતા નહીં રે.
સરપંચ મારો બેરો છે શું
હા
ચેમ બેરા થઈ જાય અભાતા નહીં?
ના રે
ચેમ છે શાંતિ મજામ?
મોસા કાઢા કરવાના ને ફટાફટ હેડો.
બે હોય
એ ગોલા પેલું કાકો બે
મોતો કાઢો કઈ પેલો આખો બે છે
ઓ ભોદો ભોદો
શું કીધું લે?
કોઈને કીધું રમતું છે આગા બે થોડા કેમ
ઓવે,
રમતું છે આખા બે તો
ભોદો ભાઈ
મારે બાબુ બીજું અભરાવાનું તેમ કોઈ બે હોય.
ના રે, આપણે ગામને
મોસા બે છે સરપંચ નું કરશે મોસા બે વાલા કે તો ભોય બે છે.
બે હવા
અહીં જો ભિખારી ભિખારી છે કે પેલા કહો કે ભોય બે હા
કેમ આયા વળી કો?
આમ ચેવો સારો ચાલે તમારે તો સારો ચાલે, પણ અમારે ખૂબ પાઠો ઉડે છે કે
આમાં તો દયા કેમ
ચેમ આવું પૂછો લે
તા પાણી પાણી તો આવતું ના, એના ધોરણ બધો કાઠું કામ છે.
અજ પણ બોર પાડો પડો નવો
તો તમે શું હોય શું કરવાના હતા?
સરપંચ? પેલા તો તમે કેમ એવું બોલો છો?
કેમ
બોલતા આવડે છે?
કેમ કેમ આયા તમે એમ?
કેમ આયા પૂછું?
સરપંચ એમને સરપંચ એટલે સરપંચ ઘરે તો આવવું જ પડે કે.
જો તમને આવો કીધું કેમ આયા છો?
હા, એટલે આજે તો અમે આ સમસ્યા જ લઈને આવ્યા હતા, અમે સમસ્યા જ લઈને આવ્યા હતા.
આમ તમે કોક કોક સમસ્યા લઈને આયા છો એ તો અમને ખબર છે. તો પછી એમ કહો કે કેમ આવી છું બે એમ કહો.
ના ના, એમ તો બરાબર છે, કીધું બરાબર તમે
ના બરોબર ચાલો
હા
કીધું.
હવે હું શું કહું ખબર છે? પોણી આવતું નહીં ટેમ સર, બરોબર?
હા
એ બાર વાગે એક વાગે બે વાગે જેવું પોણી આવે છે, વગર ટેમનું પોણી આવે છે, તો શું કરવાનું કહો?
કોઈ ટેમ નહીં છોડવાનો પાણી કે તો મોડા હારા રાખો ને પછી હાથે બંધ જ કરી નાખો.
હા,
પોણી છોડવાનો તો આવ્યો છે અમારે.
પણ ટેમ છે પોણી તો છોડો રાવો.
હું તો છું પેલા સોડાવાળા બીજો છે, એ તો મેં વળી તમે મને કીધું, મેં
બીજો તમે
આ સરપંચ જ ખબર નહીં કે પાણી ચીયો છોડે છે.
વળી બીજા
સરપંચ તમને ખબર નહીં કોણ પોણી છોડે છે?
એટલે મેં વાંઈ કીધું તું વાંઈ બી કોણ ભણાવે?
એ બધું મારા ભણાયેલું ભણાયેલું તો મેં વળી બીજા ના.
હું કોઈ કોમ કરતો નથી, ખાલી મોસા મચ્છર બેહું છું.
હવે હાલ તો તાર પોસ વાર ગમે એમ બેહો, તાર બેહો ચાલે.
એટલે વાન તમે કીધું છે તમે એ એ કીધું
પાંચ વાર શું વળી દસ વાર
એટલે ગામમાં બધું, ગામમાં જે થાય બધું મૂકવું એટલે મોડી હોય ને
તારે દસ વાર પંદર વાર.
એ તો તમારા ગામવાળાને બિહાર છે કે પોસ બે ગમે એમ મજા છે.
હા,
અમે તો પાંચ ને દસ વાર બે છે ને.
એ હલા તો વાતું હલા તો તમે સરપંચ સરપંચ પણ તમે સભ્ય મેં નહીં કહો.
શું વાત
આવું આવું વસ્તી તમે તકલીફ
ચમ આવું
આવો તો તમે આવું કહેવાનું કારણ કહેજો તમે.
કર. આ આ બધી વસ્તી જેટલે પાણી તકલીફ પડે ખબર છે?
તમે ગામમાં જોતા હો કેટલી તકલીફ પડે છે, પોણી આવતું જ નહીં.
અલ્યા ગમે વાર આમ તો સક્કડી કઈ નાખું ના આલો તો
એ તો હલા સકરી તમે ખાવાના.
એકાદ તમે સકડી થાવ તમે થાઓ,
હલા તમે સકરી ખાતા ગમે એમ.
સક્કરિયું ને જે વોટ ના લો સક્કડી કઈ નાખું એમ.
હા તો તો આવતો રા બે
એમ તમે સકડી કરશો ને તો તમે કોઈ નહીં હાલે. સકડી એમ કરવા જાવ તો તમે કોઈ ઓટે નહીં હાલે.
એ તો સરપંચ તમારે કે
સરપંચમાં કેવું રહેવું પડે ખબર છે? કમ્પ્લીટ આવી રીતે રહેવું પડે સરપંચ, તારે વોટ મળે તમને.
સરપંચ તો ગરીબ ભિખારી ઘોડ રહેવું પડે.
હા,
જુઓ, તમે તમારે બેસી કોઈ પીપુડી વાગવાની નહીં.
એ તો અમે તો હા હા
પેલો વાત સાંભળો, તમારે બેસી પીપુડી વાગવાની નહીં, કોઈ બધા તો કે તમારે જેવા હસી નહીં.
ના એ તો અમુક હશે કે
આ અમુક તો આવા છે, આ આમ ઉછેડ્યા એટલે સપલા કરવો હોય.
ઓવે પણ તો એવા હશે કે અમે તો એક રાજમાં છે ને આખું પલટી નો છું હું.
અલ્યા ઘણા ખરા એવા જ છે. અને અત્યારે જોઈએ કોઈ એવું છે કે કે ઓમ ઓમ તો વળે છે કે આરે સરપંચ આરે કોઈ જોતા નહીં, મારા આપડે આ જોવે ખાલી, આ આલ્યા આટલા વાપરવા પડે ખાલી.
હા
પણ તારા જે ઓળખાણો કરી કરીને ચાવી ભરવા વાળું શું કે બીજું કોણ?
એ તમારે જેવા ગોલા હોય કે એ ફરી જાય.
હા, એ એ એમ કરાવડાવી
અમારે તો દસ જશે ભાઈ.
હા
અમારે વાના જલસા છે કે
પણ દલસા હોય કે
હા
એટલે અમારે જલસા જ છે એમ.
ચંપુજી દલસા હોય કે સરપંચ સરપંચ પાસે જોઈને ગાડી બેસીને જવું છે, પણ દલસા ચો રૂપિયો પાકો છે.
હા હવે મફત મફત ખાવું અને મફત ફરવું.
હા હા હા,
વાઈન કાઢવા પડે વાઈન. હવે તમે તાર થોડા ધમકાઈ નાખો કે પોણી અમારે આલવું છે ચાલશે ને, આલું કોઈને વોટ આલો તો આલતો, ના આલો કોઈ નહીં. વાઈન થોડો આલો કાઢો હોય
પણ આ આપણું ઘર જોવે છે, ટાબુ બનાવી
સરપંચ ત્યાં ઢાબા ઢાબા પડ્યો બનાય.
આ વાલ્યા આ
ટાબુ અમે બનાવ્યું.
હા હા,
તાબુ નહીં ભર્યું, આ તો વસ્તીની હાઈ ભરી છે ને બધી
એ
એવું લાગે છે.
આવું ને આવું કરે.
તમે બે શું કમે આવ્યા છો?
અમે પાણીની સમસ્યા લઈને આવ્યા.
તો પોણે જ આવ્યા જડો
પોણી આવી જાય.
નક્કી નકા હાલાત તમે નહીં કહો ગમો
નક્કી.
ઓએ
હું તરત જ આવ્યો, પોણી નહીં આવશે તો આવશે.
તો અચલા પડ્યા છે પાછા.
તમારો કોમ છે પેલા?
હવે
અલ્યા એકી ફોને તમે ઉપડી જાઓ રાતે રાત તમને ખબર નહીં હોય.
એ
તારે
આ એક છે એમને રાખ્યો છે.
ચંપુજી,
અને અરે ચમ તમે
તારે આ
એ ચંપુજી,
પૈસા સારવા રાખો છો?
આ તો એ ભેંસ્યું અમુક કાળી બાળી ભેંસ્યું આવે ને
ચંપુજી,
હવે
કાળી ભેંસ્યું આવે ને
એ ચંપુજી,
ભરે જોતા હોય
આજે શું જોઈને ખાઈ જાઓ? ખબર લાડવા ઠાર્યા તો ખાવાનું ગોતતા હશો.
આ પાઇપો બધી, આ ગોમની પાઇપો બોલાવી રહી,
આ કાળ મોટો આ બધી પેપ લઈને તો બધે આ પેપ હોય પડી છે અને ગમોસાનું પાણી પૂરે.
બધી પાઇપો બોલ મેલી રહી જો. હા, ચલો કરીએ પોણી આ પૂરા કરીએ.
આ મારા બેટા આના પેલા રમતુડો છે ને આ એના ક્ષેત્રમાં પેપ કાઢવાનો વિચાર થવાનો.
હા, સાચી વાત છે.
આ હોમે
આપણે આપણે પેલા કહેવું પડશે કે પાઇપો પાઇપો બધું એને ઘરે બધું પડ્યું છે અને આપણે ચલો કરીએ પોણી આવે હોય.
હેડો
હો, કેવું જ પડશે જ. સરપંચ, આ પાઇપો લાવી ક્યાં નોખવાની છે?
હા
જોય
આ ગામમાં પાણીની
ગામમાં પાણી પાઇપલાઇન બનાવી છે
એ કોઈ અમાર પૈસા લાવી તમારે લાવી છે, તમે આલ્યા છે તને જો પંચાયત
એ જો પંચાયતની ભેંસું છે.
એવું છે?
છે.
પંચાયતી હોય છે
આ તો તમે તો હાલ પૈસા લાવી છે.
તો લસેલો લસેલો હતા તો પંચાયત.
તારે બતાવી
લસણ ના બાઈપુર પંચાયત ની છે શંભુજી.
પંચાયત છે તેમાં
હા
તમે તમે કોઈ કીધું
કોઈ
સિક્કો મારેલો છે.
પંચાયત
હડો શું તમારે ઘરની લાઈ, પણ હવે પોણીનું કોક કરો હડો.
સે મારેલો શું પાણીનું
ટેમ છે પોણી આ બાડો હડો, બીજું કોઈ નહીં.
ત્યાં તો
પાણી જુઓ.
પાણીનું જેમ થતું છે ને એમ
બોર
તમે કેવરાવો જેમ સાથે એમ નહીં, અમે તો સરપંચ તમે લાયા, જેમ સાથે એમ સરપંચ લાયા અમે કોડો.
થાય જુઓ. પણ તમે એકલા ના આવ્યા છો, તમારે બેન વોટ નતા તો હું એકસો ને પચીસ વોટે આ તમે બેન ના લેતો શું અમારે ઉખડી ગઈ
સિત્તેર ઓટ તો ખાલી અમારે એકલા ના હતા, ખાલી અમારે એકલા ના
કે ના હતા તમારે એકલા
તો એમ
સિત્તેર હતા. શંભુજી તમારે કેટલા હતા?
તો એક
એમ અમારા અમારા અઢીસો વોટ છે.
હા હા તો પછી
કોત અઢી તો તમારા અને એટલે તમારે થઈ તો બસ બીજો વોટ વધારે કેમ ના આવ્યો?
હા અલે આખો બોર ભોગવો તો થઈ જાય એટલે ઓટમ તો ના થઈ જાય.
તો બોર કરો પરો તો શું કરો ના કરો
પણ આ તો તમને લાયા એટલે તમને લાયા અમે.
હા હેડો તારે ઓમ પાણી છોડો ના છોડવાનું.
કરો પરો તો બોર
હા હેડો તારે હાલ તમે રખડી જાઓ.
ના તમે રખડજો.
અલ્યા
હા ના
તો હાલે તો
હાલાર તો રાખડો તો રખડશે, પણ હાલ તો પોસ વાર રાજ કરો.
તમે તમે આવશો અમારે એ એમ તાકો સરપંચ સરપંચ એમ તાકો તમે કકરતા કકરતા અમારે ઘેરી આવશો, અમારા પાસે આવશો.
અલ્યા કગરી હારા ને
શું લેવું જંબુજી કોઈ બોલતા નહીં.
એમ ને પછી કે કે પૈયા ભળા
આ તો
હા ઓમ રોમ રોમ સોગન ખવડાવશે, સોગન ખવડાવશે, ઓમ પેલે લઈ જાય ઓમ થઈ જાય ને આવે.
રહ્યો ઓમ રહ્યો પાસે ફેર વળીને વાટે આવવું પડશે. હા હલાર પૈયા હાથમાં નહીં આવે પાછા.
એ તો પોસ વાર મજા કરવી છે, પછી તો સરપંચમાં ઉભું રહેવું છે.
હા કરો મજા તારે, હેડો હેડો મજા કર હેડો.
તો હેડો. હા હેડો હેડો. હવે
પાસે
પોણી હવે પોણી હવે આવતું છે ને તોય નહીં આવે તો
એ તો અમે એ તો પોણી નું લાઈન તો અમે કોઈ કરશે, પોણી તો અમે
તો ના આવતું પણ અમે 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 ટેન્કર લાવશે
હે
એ તો અમારી રીતે
શું
હે બોર કરતો બોર તો
કરશે પોણી તો.
જો
બોલાય તો તો બે તો હવે બોલા બે તો તો
અલે એ એકલી જાવ થી
આ ગોલા
બોલ પણ કરે ઊંચો જ થાય.
ના જાવ થી
અલ્યા હાથાના છૂટા તને ખબર છે ને
આ આવતું છે ચીડી ચીડી.
મારા બેટા પોણી છોડાવવા આવ્યા હોય તો આખો કે આઈને બદલે બોર બનાવે એમ
આ પોણી હવે તો હવે તો છોડતા, હવે ગતું છોડવું નહીં.
છોડો. આપણે આ કાસમાં છે ને તો પાછું એની ચકલી પંચાયત વાળી ચાલુ કરી નાખી એને નહીં આલું અમે કાઢી જ મેલતો તારે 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 બધાને નહીં હાલવાનું બાપડે.
આપણે ઘાસ પાવું છે પણ એ નહીં આલું મારા બેટા. અને એ એકલા ગોમમાં છે, એકલું ઘર છે, આખા ગોમમાં પાણી ફેરવવાનું છે, કોઈ એને એકલા ઘર ફેરવવાનું છે? બધે ટેમે ટેમે બધે જ જાય થોડું થોડું.
હા અને આપણા ઘરવાળા ના આલવું પડે તારે વળી પોણી લેવા આયા પણ તો કોઈ આલવું નહીં સોટોય તારે
તારે આલવું જ પડે કે ના આલુ બધું એ. અને આપણે વળી ઓટ આલે ના આલે વળી ગયા સરપંચમાં આપવું છે.
ના
આપણે તો હવે બેસા થઈ ગયા છે, શું હતો
હવે હવે તો મજા. આપણે જો ઘર બનાવી ટાઈસું લાવેલી મોય પડી છે અને ટેપ લાઈને પડી છે ખેતરમ કરવા, શું ટેન્શન છે તારે?
એ બસ તારે. હા તારે શોપિંગ ચમકરમ કરતા બસ તારે જલસા છે.
ગાડી બે લાવી દીધી તારે. તને એક આલો રહ્યો તારે આપણે નવું લાવો ને એટલે તો
શું વાત કરો સરપંચ, તમે તો મારે મજા કઈ નથી તો.
ખુશ ખુશ નહીં કઈ નહીં તારે.
એટલે મજા મજા.
મારે તો હું ચમ કોમ કરું, ખાલી ગાડી લઈને ફરું, તારે જાવ તો તને નહીં હાલતો હાંકવા તો પછી તારે.
હાલો હાલો હાલો, આપણે તો તમારી મહેરબાની છે.
હા જો તમારે જાવ તો કોઈ કોમ અરે અરે હું એ ઊંઘું ઘડી વાર
હાલો મને આખો હું ચા મેલી નાસી પીને તો તમારે પીવો નહીં કે?
જા મેલ તાર. ના મારે નહીં પીવો હો દૂધ વધારે એકદમ થોડોક તારા અસલ કોફી બનાવજો.
હા હું પીન પીન તો
મને તો ઊંઘ આવી બપોરે ની હવે.
ઓલા ખટમલ છે આ જોવા કા ચેડા ચેડા નળ ગોઠવા છે અને આ પાણી ચેડે જાય કોઈને મારા બેટા.
હા ઓવે ના જાય દો કા પોણી પોણ ઓવે ઓવે
અને આ પોથમ નળી ચાલુ છે. આ પાણી બતાવું તમે તાકજે. એ આ આ બંબો ચો ઠેકે છે હે.
બોલ આ પોતા જેવું લીલી લીલી કરે છે તો આ પોણી તો
આ ઓના કરતે પોથમ બાળતા પર શું હતો હવે?
તારે. હા તારે
આ ચેડે પાણી ના પીવા જોવે. આ ગફુરાનો બધું નહીં ગફુર છે.
બધું ગફુરિયાનું જ છે.
આવો ને.
હવે આ આ મારા બેટા
ચાલુ છે. ચકલી તો બંધ કરો, આ ચેડે પાણી આબાડો, ચેડે પાણી આમ પણ ચેડે સોટે આવતું નહીં.
અને આ ભાઈ ટોના બને પાણી ભણા છે, ટોના બને. અને પણ તો અમારે તો ટોના બને ના જોવે પાણી.
જો
આવે ને આવે ચકલી સાલ રાખો, ચેડે પાણી આવે છે.
ફૂન ફૂન છે, ફૂન જોવું છે, ફૂન કન્યાનું. આ જુઓ
પેલી ચેડે પેલા ફૂલ,
ફૂલ નહીં કરો ને બંધ કરો.
આ જુઓ ફૂન થઈ ગયો આ ટાકો.
આ ચેડે જો પેલા પોતા પીવે રે, આ ચેડે જો કે
આવે આવે ને આવે બીજી બીજી લેને પાણી નાખે ને પછી આપણી લેને પાણી તો ભડમ ના
હાજી વાત છે, બીજા નહીં આવે
આજે
કજી.
પાણી.
તમે ભાઈ કેમ આવ્યા છો?
પણ આ પેલા પોતા આ તો બંધ કરો. હારી
પણ મારી વાતો આપણો બંધ થશે, પણ તમે શું કના નખણ વાતને આવ્યા છો?
ચેડે પાણી સોટે આવતું ને એમ તો આમ જાતા હતા કે જો હેડ્યા છે એમ.
આજે તમારે શું સમસ્યા છે? મારા એ પાણી હું તો મારા કનેક્શનમાં ગમે એ કરું.
અહીં ચકલી બંધ કરાય.
એ ચકલી બંધ કરી નાખો, ચેડે પાણી લાવવા આબાડો.
ભાઈ જો તમે મારી વાત આપણો, મારું કનેક્શન આન્યું છે તમારું?
હા, કાલે છો કાલે પણ પાણી ચેડે જવું જોઈએ કેમ?
અરે તમારો હોય તો ચકલી બંધ ના કરવાની
હા,
અરે પણ અમે તો તમારા કોઈ તમારી પેપમાં અમે કોઈ દૂસો માન્યો છે? અમે તો અમારા પાકમાં અમે કનેક્શન જોડી, અમે તો માટે અમે પાણી પેલું કાને છે. કોઈ તમારા ઘેર અમે કોઈ બંધ કરવા આવ્યા?
સારું.
ગફુરજી.
હા બોલો.
આ નાળિયેર વાળી બધી બંધ કરો. આ તો તમે હમણાં ગામમાં સાઈડ બરાબર ના કરો, ક્ષેત્રમાં તમે ઘર કરીને રહો ને તાર ખબર પડે પાણી કે પાણી ચમચો પેલો મોખો પડે છે.
અરે ભાઈ તમારી શું તકલીફ છે?
તકલીફ તો હોય કે પાણી બધાને જ આ આખા ગામના પાણી જો પંચાયતનું છે, ખબર છે?
ચેડે આબાડો
અને પણ અમે ભાઈ જુઓ તમને અમે તમને ના પાણી પોણી અને કે તમને નહીં આબાર એમ કીધું તો પછી પણ સાનું તો પણ હવે અમે તો કોઈ અમે કોઈ જો ખોટું જવા દે છે.
ના તો નહીં પાણી, પણ આમ તો સાલ રાખો એટલે પાણી ચડી ના પૂરા કે
અમે આ બંધ પડી તમારે બધું પતી ગયું. અમે થોડું કાંઈ કીધું આવતું તો કીધું ઘાસમાં થોડુંક જવા દે. અમે
એ તો કાસમાં ના જાડે ભરી રહે ને એટલે ડૂસી મારી લેવી પડે.
ના અમે કોઈ કોઈ બીજું જવા દે. આ ટોના બંને આવે ખાસે ટોના બંને વાયનું છે કે?
પણ એ તો બોર પાડવો પડે ઘરના ટોરા ભલે પાવ હોય ને તો બોર પાડવો પડે.
હા હા,
અને પછી કોઈ મારા એકલા નથી, આ આખા બધે તમે જુઓ, બધા ફણી જુઓ, બધાને પાણી આ ટાઈપના નળ ખૂણા પડ્યા છે. તમે બોની તે બાજુ તમે બધા બંધ કરાવો એટલે હું એ બંધ કરી નાખું.
એ બધા સાથ હતો પણ આ તમે એકલા તમે તમે એકલા વેરા પાવતી નહીં પડતા, અમે પાણી પાવતી પડે છે.
એટલે ભાઈ ભાઈ હેડો તાર હું તમે કહેતા હું તો બંધ કરી નાખું.
હા બંધ કરો પર ચમ કે ચેડે
હાનું હેડો,
બંધ કરી નાખો.
આપણે બધાને જાડે પડે.
હાનું હાનું હેડો હેડો તાર.
ચેડે સોટે આવતું નહીં તેમાં.
હા એટલે તમારે પાણીની સમસ્યા હોય તો ભાઈ હું બંધ કરી નાખ્યું.
આવી રીતના સમજે ને બધાને પાણી પૂરે.
હાનું હાનું હેડો તાર, હેડો ભાઈ હેડો, હું બંધ અને આ તો બંધ કરી નાખું.
હા, એ સમજો.
હેડો ભાઈ ચાલ મોટો જઈને ચાલ. બાપડાને અટાડે ચમ ચમ છે ઉનાળો છે અને અત્યારે ધોણા છે, નાવા ધોવાનું ધોણ અને નાવા ધોવાનું ગમે એ જે પીવાનું, પણ ધોરણની સમસ્યા ઘણી છે.
હા તો મારું બધું છે ને ગામમાં બધા પાણીનો ત્રાસ છે કે લાર તો સરપંચમાં બધા કે કે કરે છે કે એટલે આપણે ફોર્મ ભરવું છે. એટલે બધા હારા હારા માણસો કરી એટલે બધા ટેકો આલે આપણે સરપંચમાં ઊભું રહેવું છે.
લે, કાળુજી ક્યાં બેઠા કેમ છે?
અરે હા
મજામ?
હા
શાંતિ? શું કોક તમે કોક ફોરમ ભરવાનું કહેતા હતા?
હા તમે બધા આલો કે આપણને સરપંચમાં ઊભો રહે ઓલા એમ
આપણો ફૂલ સપોર્ટ.
ઓવે
હવ
તો તો તમારે હલા ત્યાં ત્યાં નળી હોય જાય ઘેર પોણીની.
હા, હાલ પોણી નું આમ એટલી રાડ છે ને, આમ જોવો
એમ
તારે એક તો એક તો ઉનાની,
ગોમમાં ચીવી.
હા,
એક ટાઢાની ને એક તો વગણ પોણી. ના ના આવું હતો એને કોઈ નહીં.
એ તો નહીં નોખો તો ચાલશે આપણે, પણ બે નોખો તો કે
એવું
એમ
એક ગરમ પાણી, ઠંડુ પાણી, અને પેલો તો વાંધો નહીં.
એ તો હતો નહીં,
એટલે તમે સપોર્ટ આલજો કે આપણને
અરે પૂરો પૂરો સપોર્ટ દર વખતે બધાને આલે છે, તમે શું કેમ નહીં આલે?
સપોર્ટ હાલ છે. હવ હા,
ના પોણી આપણે ફૂલ તમારે હલાર આવ, તમારે ત્રાસ પોણીનો રહે જ નહીં બિલકુલ નહીં.
પણ આ પાણીની તકલીફ ના પડે એટલો સપોર્ટ કરજો. એમ
અને હાલનો સરપંચ હતો કોઈ કરતો જ નહીં.
હા
પાણીની ખૂબ તકલીફ પડે છે.
એમ હલાર આપણે અહીંયા વોટ આલજો ખાલી તમે, પોણી ફૂલ લઈ જાય તમારે.
હા એમ ના કે અમે તો શું અગિયાર વાગ્યાની વાટ જોઈને બેઠા બેઠા કે આજે બારે વાગે ને એકે વાગે ને બે વાગે પાણી ના આવે, બોલો.
હા હા હવે હલાર તો ગામમાં એક કલાક બોર થઈ જાય ક્ષેત્રમાં.
મારો સરપંચ પાસે જઈ જઈને સંપલે બે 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 કાચી રહ્યો છે, બોલો તોડી રહ્યો હમણે હમણે.
એમ આ તો સરપંચ એવો હરાત લાગે છે.
અરે તમે તો શું આમ સરપંચ તો ચેવો છે તો.
કેટલા વખત કેવું મોઢામાં દોતે ખાસી જા, બોલો કીકીન તો
લાર આપણને બધા એમ લાર આપણને બધા સપોર્ટ કરે છે કે એટલે આપણે થોડોક લાર ઈચ્છા છે એવી એમ આ તમારા જેવા ટેકો કરે તો વળી થઈ જાય.
ઓવે હા, તમે તાર સરપંચ તમે તાર સરપંચ ઉભા રહો, ફોરમ ભરાવો, બરોબર?
હા એમ તમારે શું શું કાચો તો આખી લિસ્ટ બનાવીને આલો મને, હું તમને બધો લઈ આલો.
આવો એને સેમ્પલ કાશી જા, અમે કીકીન દોત કાશી જા, બોલો.
હા એમ તો એ બધું આપણે તમે લિસ્ટ આલ દો કે આપણે મગાવી દે હારું.
હમ હા, નવ લાવો રે
મારા તો બે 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 જોડે તો સંપલ કાચી રહ્યો છું.
હા નવ લાવો એમ તમારે સંપર્ક પોચ દોડી આવી જાય ભાઈ.
ઓવે આ બૂટ નવા લાયા. હા, અને હું શું કહું, તમે તમને તમને હલારે ઉભા જ રાખવા છે અને તમારે ફોરમ તમે ભરો ભરો બરોબર હે, અને આપણે તમે તમે આવી જાજો.
હા હે
સપોર્ટ અમારા તરફથી ફૂલ.
ફૂલ
હા
હાલા તો તમે સરપંચ ઉભા જ રાખવા છે અમારે.
જો તાર ઉભો થઈ ગયો
એમ નહીં,
એમ નહીં લ્યા, બે બે
તારે.
બેહો બેહો એમ નહીં.
સરપંચમાં તમે ફોરમ ભરો કે એટલે અમે તમને ટેકો છે, તમને હાલ હલાર ઉભા રાખવા છે.
ઓવે
હા હા એમ ના હાલ
હવે એમ કોક તો હું તો હાલ ઉભો થઈ ગયો હતો
ના ના, એ તો હાલ ઉભો નહીં થવું,
આપણે નહીં પૂછાવું, એ તો
એમ.
એ તો એનો સમય આવે ને
સમય આવશે એમ.
હવે હારું
એટલે સમય ઉભો થાય.
હા, સમય સમય વહી જાય.
સમય આવે એટલે
લે અમે હવે નીકળો તાર, ચિંતા ના કરતા, તાર ઉભા જ રહેજો હો.
હવે નીકળ્યા તારે હો. તમે તાર તમે તારે બધા કાગળ બાગળ કરીને ફોરમ ભરી જ નાખો, ઓછું બેસી હો.
હારું તો આવજો હો. હા હા તો
તમે તાર અમે તો અમે સર ટેકો આલ્યો તમે તારે.
અમે બેઠા છે.
હા હા હા.
એ તમને હાથ છે.